વાંકલપંચ કુટીર હોલમાં સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘની કારોબારી સભા યોજવામાં આવી સુરત જિલ્લાના માંગરોળ તાલુકા વાંકલ ખાતે પંચ કુટીર હોલમાં સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ અને ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના સિનિયર ઉપપ્રમુખ કિરીટ પટેલની અધ્યક્ષતામાં કારોબારી સભાનું આયોજન કરવામાં આવ્યું હતું સભામાં મહામંત્રી અરવિંદ ચૌધરી સિનિયર કાર્યવાહક પ્રમુખ બળવંત પટેલ કાર્યવાહક પ્રમુખ પ્રફુલ પટેલ રંજન ચૌધરી શિક્ષક જેવો સંપાદક મંડળના ધીરુ પટેલ શિક્ષક કલ્યાણ નિધિ શાંતિલાલ પટેલ સલાહકાર સમિતિના કન્વીનર અનિલ ચૌધરી ઉપરાંત દરેક તાલુકા ઘટક પ્રમુખ મહામંત્રી ઉપસ્થિત રહ્યા હતા પ્રારંભે દીપ પ્રજ્વલન તથા મૌનરૂપી શ્રદ્ધાંજલિ બાદ માંગરોળ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ હિતેન્દ્ર ચૌધરીએ સૌનું શાબ્દિક સ્વાગત કર્યું હતું પ્રાર્થના તેમજ સ્વાગત ગીત વાંકલ પ્રાથમિક શાળાની બાળાઓએ રજૂ કર્યા હતા સભાની શરૂઆત થઈ ગત સભાનું પ્રોસિડિંગ મહામંત્રી અરવિંદ ચૌધરીએ વાંચી સંભળાવ્યું હતું ત્યારબાદ એજન્ડા મુજબના મુદ્દાઓ જેવા કે બે હજાર પાંચ પહેલાના શિક્ષકોને ઓપ્સનો લાભ આપવા બાબત જૂથ વીમા બાબત સંગઠનના શતાબ્દી વર્ષની ઉજવણી બાબત સહિત અન્ય પડતર પ્રશ્નો બાબતે ચર્ચા કરવામાં આવી હતી પ્રમુખ સ્થાનેથી કિરીટભાઈ પટેલે ઓપ્સ ઇન્ક્રીમેન્ટ શિક્ષક ભરતી તેમજ બદલી કેમ્પ ઉચ્ચતર પગાર કેસ તથા પેન્શન કેસ બાબતે વિસ્તૃત ચર્ચા વિચારણા હાથ ધરી હતી સભાના દ્વિતીય ચરણમાં એજન્ડા મુજબ ઓલપાડ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના નવનિયુક્ત હોદ્દેદારો હોદ્દેદારોનું જિલ્લા સંગઠન દ્વારા વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના સિનિયર ઉપપ્રમુખ અને જિલ્લા સંઘના પ્રમુખ કિરીટ પટેલે પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે સંગઠનની કુમારી ક્યારેય ક્યારે વેચશો નહીં સંગઠનના સાચા સંત્રી તરીકે શિક્ષકોના પ્રશ્નોને વાચા આપવી એ આપણો સંગઠન ધર્મ છે પણ તેની સાથે શિક્ષણને ગુણવત્તાયુક્ત બનાવી શાળાની સ્થિતિ મજબૂત બનાવવી એ આપણી પ્રથમ ફરજ છે તેમણે સંગઠનને વફાદાર રહીને ટીમવર્કથી નિડરતાપૂર્વક કાર્ય કરવા સૌને અનુરોધ કર્યો હતો આ તકે દરેક ઘટક સંઘે પોતપોતાના સ્થાનિક પ્રશ્નોની રજૂઆત કરી હતી અંતમાં આભારવિધિ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના કાર્યવાહક પ્રમુખ પ્રફુલ્લ પટેલે આટોપી હતી સભાને સફળ બનાવવા માંગરોલ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના હિતેન્દ્રભાઈ ચૌધરી અજીતસિંહ પુનાડા હોદ્દેદારો તથા વાંકલ પ્રાથમિક શાળાના સ્ટાફગણે જહેમત ઉઠાવી હતી એમ જિલ્લાના પ્રચાર પ્રસાર પ્રતિનિધિ વિજય પટેલ એક અખબારી યાદીમાં જણાવે છે પઠાણ નમસ્કાર હું પટેલ પ્રમુખ સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ આજ રોજ વાંકલ શિવ મંદિર ખાતે જિલ્લાની કારોબારી રાખવામાં આવેલી હતી તેમાં નવે નવ તાલુકાના મારા કારોબારી સભ્યો હાજર હતા અને માંગરોળ તાલુકાએ યજમાનગીરી કરીને ખૂબ સરસ આયોજન કરવામાં આવેલું હતું આજે શિક્ષકોને સ્પર્શતા ઘણા બધા મુદ્દાઓની ખૂબ જ ચીવટાઈથી ચર્ચાઓ કરવામાં આવી દરેક તાલુકામાં પણ જે પ્રશ્નો ઊભા થયા અને એ પ્રશ્નોની પણ અમને સાંભળવામાં આવ્યા અને ખૂબ સારા વાતાવરણમાં ચર્ચા કરીને આવનારા દિવસોમાં શિક્ષકોના ખૂબ ઓછા પ્રશ્ન રહે અને જે પ્રશ્નો છે તેનું પણ નિરાકરણ આવે અધિકારીને પદાધિકારીઓ સંકલન કરીને સુરતના શિક્ષકો ખૂબ આનંદથી નોકરી કરે એવા સાથે આજની આ કારોબારી સંપન્ન કરવામાં આવી છે ત્યારે હું માંગરોળ તાલુકાનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું